નમસ્કાર. આજે આપણે જોઈએ વાર્તા સંગ્રહ ભાગ 1ની વાર્તા નંબર 2, 3 અને 4. તો ચલો હવે જોઈએ વાર્તા નંબર 2. વાર્તાનું નામ છે કરતા હોય સો કીજીએ. એક ચતુર કાગડો આખો દિવસ ગામ આખામાં ફરે, ઠીક લાગે તે ઘરમાં ઘૂસે અને લાગ જોઈ ત્યાંથી ખાવાની ચીજ ઉપાડી જાય. પછી નદી કિનારે જઈ ઝાડ પર બેસી નિરાતે ખાય. તે દરરોજ બગલાને માછલા પકડતા જુએ. ઘણી વખત બગલો કાગડાને નાની નાની માછલીઓ ખાવા માટે આપે પણ ખરો. થોડા દિવસોમાં કાગડો અને બગલો ભાઈબંધ થઈ ગયા. બગલો દરરોજ ઊંચે ઉડે, પાણીમાં જુએ, માછલું દેખાય કે સર કરતો નીચે આવે અને પોતાની લાંબી ચાંચ પાણીમાં નાખી માછલું પકડી પાડે. બગલાને તો મોટી પાંખ, લાંબી ચાંચ અને તાકાત ઘણી, એટલે સહેલાઈથી તે આ કામ કરે. બગલા તરફથી મળતા માછલાનો સ્વાદ કાગડાને દાઢે વળગ્યો. એક દિવસ કાગડાને એવો વિચાર આવ્યો કે હું પણ બગલાની જેમ માછલા પકડું તો મારે ગામ આખામાં ભટકીને ખાવાનું શોધવું ન પડે. નદીને કિનારે શાંતિથી રહી શકું અને બગલાની પણ ગરજ મટે. એવું વિચારી કાગડો આકાશમાં ઉડ્યો. પાણીમાં નજર કરીને જુએ તો નીચે છીછરા કાદવ અને શેવાળવાળા પાણીમાં થોડા માછલા દેખાયા. એટલે ઊંચા પગ કરી હતું એટલું જોર કરી પાણીમાં પડ્યો. છીછરા પાણીમાં પડતા વેત તેની ચાંચ ચીકણી શેવાળમાં ફસાઈ ગઈ. મોં અને આંખ કાદવથી ખરડાઈ ગયા. પૂંછડી પાણી બહાર આવી રહી હતી, રહી ગઈ. પૂંછડી પાણી બહાર રહી ગઈ અને ઊંધા માથે પટકાયેલા કાગડાભાઈ તરફડવા લાગ્યા. કાગડાને તરફડતો જોઈ બગલો ત્યાં આવી પહોંચ્યો અને તેણે પૂંછડીએથી પકડી બહાર કાઢ્યો.
કલવો કાગડો શરમાઈ ગયો. બગલો જતા જતા એને કહેતો ગયો કે કરતા હોય સો કીજીએ, ઓર ન કીજીએ કગ, માથું રહે સે વાળમાં ને ઊંચા રહે બે પગ. કાગડાભાઈને છેવટે સમજ પડી કે કોઈ આંધળું અનુકરણ કરવું, કોઈનું આંધળું અનુકરણ કરવું એટલે મોટી આફતને સામેથી બોલાવવી. હવે જોઈએ વાર્તા નંબર 3, કોણ વધુ બળવાન? એક વખત પવન અને સૂરજ ચડસા ચડસીમાં ઉતરી પડ્યા. પવન કહે, સૂરજ, તારા કરતાં હું બળવાન. તું બળવાન? હા. સૂરજ કહે, મારી આગળ તારી કશી વિસાત નહીં, સમજ્યો? પવને કહ્યું, ના ના, તારા કરતાં હું ખૂબ બળવાન, બોલ. આ જ વખતે તેમણે પૃથ્વી પર રસ્તે ચાલ્યા જતા એક મુસાફરને જોયો. તેણે પોતાના શરીરે શાલ લપેટેલી રાખી હતી. સૂરજે પવનને કહ્યું, પેલા માણસની શાલ આપણા બેમાંથી જે ઉતરાવે તે વધુ બળવાન. બોલ, છે કબૂલ? પવને કહ્યું, મંજૂર, જા, પહેલી તક તને આપું છું. સૂરજે પવનને કહ્યું. અરે, હમણાં જ તેની શાલ ઉડાડી દઉં, જોજે ને, પવન બોલ્યો. પવન મુસાફરના શરીર ઉપરથી શાલ ઉડાડવા જોર જોરથી ફૂંકાવા લાગ્યો, પરંતુ પવન એટલો જોરથી ફૂંકાવા લાગ્યો, મુસાફર એટલા જ જોરથી શાલ કસીને પોતાના શરીર સાથે લપેટીને રાખવા લાગ્યો. આ સંઘર્ષ ત્યાં સુધી ચાલ્યો જ્યાં સુધી પવનનો વારો પૂરો ન થયો. ત્યાં સુધી આ મથામણ ચાલી. હવે સૂરજનો વારો આવ્યો. સૂરજે હળવેથી પૃથ્વી પર માત્ર હૂંફાળું સ્મિત વેર્યું. મુસાફરને જરા ગરમી લાગી. એણે તરત જ શાલની પકડ ઢીલી કરી નાખી. જેમ જેમ સૂરજનું સ્મિત વધતું ગયું તેમ તેમ પૃથ્વી પર ગરમી વધતી ગઈ. હવે મુસાફરને શાલ ઓઢી રાખવાની જરૂર ન લાગી. તેણે શાલ ઉતારીને પોતાના હાથમાં લઈ લીધી. પવનને માનવું પડ્યું કે પોતાનાથી સૂરજ બળવાન છે. ઘણી વખત જે કામ બળથી ન થાય તે કામ કેવળ એક નાનકડું મીઠડું સ્મિત કરી જાય છે. હવે આપણે જોઈએ વાર્તા નંબર 4, રાજાની ચતુરાઈ. એકવાર જંગલમાં સિંહ રાજાને યુદ્ધ માટે જવાની નોબત આવી. તેથી તેણે બધા પશુઓને ચર્ચા કરવા ભેગા કર્યા.
બધી ચર્ચા પૂરી થઈ ત્યાં એક તક સાધુ મંત્રીએ કહ્યું, મહારાજ, ગધેડાને અને સસલાને નોકરીમાંથી કાઢી મૂકો. ગધેડો મૂર્ખ છે અને સસલું બીકણ છે, તેથી આપને જ મુશ્કેલી પડશે. આ સાંભળી સિંહ કહે, તમારી વાત સાચી છે, પણ તેમનામાં બીજી શક્તિ છે. ગધેડાનો અવાજ ખૂબ મોટો છે, તેથી તે યુદ્ધ વખતે બ્યુગલ વગાડશે ને સસલું કેટલું ઝડપથી દોડી શકે છે, ઝડપથી દોડે છે, માટે તે સંદેશવાહક બનશે, બરોબર ને? બધાને આ વાત ગળે ઉતરી ગઈ. બધા રાજા સિંહના વખાણ કરવા લાગ્યા. આ રાજા સાચો, જેવી જેની શક્તિ તે પ્રમાણે કામ આપે. તક સાધુ મંત્રી ચૂપચાપ ત્યાંથી જતો રહ્યો. આવી બીજી અન્ય વાર્તાઓ સાંભળવા માટે, જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો ગમે તો તેને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.